હજીરા વિસ્તારમાં આવેલ નેશનલ હાઈવે પર આજે સવારે એક ગંભીર ઘટના ઘટી હતી, જ્યારે એક કન્ટેનર ટ્રક રસ્તાને ઊંડા ખાડાના લીધે અચાનક બેકાબુ બની જતા એક બાજુ પલટાઈ ગયું. ભોગ બનતા ડ્રાઈવર અને ક્લીનર નસીબ જોગે બચી ગયા હતા અને કોઈ જાનહાનિ થઈ નથી. જોકે આ ઘટના ફરી એકવાર હાઈવેની હાલત પર ગંભીર સવાલો ઉભા કરે છે. હજીરા હાઈવે પરથી દરરોજ હજારો વાહનો, જેમાં ખાનગી કંપનીઓની બસો, કારો અને ટ્રાન્સપોર્ટ વાહનો પસાર થાય છે, છતાં રસ્તાની બિસ્માર હાલત, ખાસ કરીને ઊંડા ખાડા મુસાફરોના જીવન માટે ભયજનક સાબિત થઈ રહ્યા છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકોનો આરોપ છે કે હાઈવેના અધિકારીઓ વારંવાર રજૂઆત કરવા છતાં અવગણના કરી રહ્યા છે. અમે તો રોજ આવી સ્થિતિનો સામનો કરીએ છીએ. ગાડી ચલાવતા એક ક્ષણની પણ ચૂક જીવલેણ બની શકે છે. રાહદારીને જનહિતની સ્થિતિને પગલે તંત્રની આંખ કેમ નથી ખુલી રહી? આવા પ્રશ્નો રહેવાસીઓ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે હજીરા એ ઉદ્યોગ વિસ્તારોમાંથી એક છે, જ્યાં દેશ વિદેશની અનેક કંપનીઓ સ્થિત છે અને હજારો કર્મચારીઓ રોજ આ માર્ગો પરથી પસાર થાય છે. આવા અકસ્માતો માત્ર જીવલેણ જ નથી, પરંતુ આપણા પરિવહન તંત્રની નબળી સ્થિતિને પણ જાહેર કરે છે. અત્યાર સુધીમાં કોઈ અધિકારીઓ તરફથી નિવેદન આપવામાં આવ્યું નથી, પણ સ્થાનિકોએ તાકીદે રસ્તાની સમારકામ અને રિપેરિંગની માંગ ઉઠાવી છે. જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો આવનારા દિવસોમાં વધુ ગંભીર ઘટનાની ભીતિ ઉદ્ભવી રહી છે.